મિત્રો, તમે જોઈ શકો છો કે એક ભાઈએ ખીલાહારી અને લોખંડનો ભાવ એટલો મોંઘવારીથી વધી જવાથી એને વાંસની પટ્ટીઓથી આખું એને અ, સ્લેબ ભરવાનું કામ કર્યું છે. જુઓ તમે, આવી રીતના આખી ખીલાહારી નથી પોહાતી તો એને આવી રીતના વાંસની પટ્ટીથી એને આખો સ્લેબ ભરવાનું કામ કર્યું છે. જુઓ. અને મિત્રો, તમારે કોઈ પણને નાના મકાન કે આવા નાના કામ હોય તો પહેલાં એક્સપર્ટની સલાહ લેવી અને ખૂબ જ મોટો એન્જિનિયર હોય તો એની જ દેખરેખ હેઠળ આવી રીતના કામ કરાવવું. આવી રીતના અ, કોઈના વિશ્વ કોઈનું જોઈને તમારે આવી રીતના કામ ન કરવું. ભવિષ્યમાં મજબૂતી તો ફૂલ હોય, કારણ કે વાંસની પટ્ટી વર્ષોથી આ સડતી નથી, વર્ષોના વર્ષ ટકે છે, ખૂબ જ વાંસ મજબૂત આવે છે. તો તમે આ જોઈ શકો છો મિત્રો, કેવી રીતના જોરદાર કામ કર્યું છે, બરાબર? પણ આવું કરવું હોય તો એક્સપર્ટની સલાહ લઈને આવી રીતના તમારે કામ કરવું. એમને એમ કોઈના વિશ્વાસે અથવા કોઈ તમારા હાથે આવી રીતના કામ કરાવવું નહીં. તો મિત્રો, આ ખૂબ જ મજબૂતીવાળું કામ અને પૈસા ખૂબ જ બચાવ થાય છે, બરાબર? વીડિયો પસંદ આવ્યો હોય તો શેર કરજો, જેથી બીજા લોકોને પણ કામ આવે. જોવો તમે.